આથી વધુ ઉચ્ચ ગુરુઓનો એક વર્ગ છે, જગતના ક્રાઇસ્ટો. આ ગુરુઓના ગુરુઓ મનુષ્ય દેહમાં સાક્ષાત ઈશ્વર રૂપે હોય છે. તેઓ ઘણી ઉચ્ચ કોટીના છે. તેઓ સ્પર્શ માત્રથી, ઈચ્છા માત્રથી અધ્યાત્મ ભાવ સંચારિત કરીને દુનિયાની અધમમાં અધમ અને પતિતમાં પતિત વ્યક્તિઓને પણ એક ક્ષણમાં સંતો બનાવી શકે છે. તેઓ આમ જેવી રીતે કરી શકતા હતા તે વિશે તમે વાંચ્યું નથી? જેનો હું ઉલ્લેખ કરી રહ્યો હતો તે આ ગુરુઓ નથી. તેઓ તો બધા ગુરુઓનાય ગુરુ છે. મનુષ્ય સમક્ષ ઈશ્વરની શ્રેષ્ઠ અભિવ્યક્તિ છે. આપણે તેમની દ્વારા જ ઈશ્વરને જોઈ શકીએ, બીજી રીતે નહીં. તેમની પૂજા કર્યા સિવાય આપણને ચાલે જ નહીં. માત્ર તેઓ જ એવા આત્મા છે કે જેમનું પૂજન કરવા આપણે બંધાયેલા છીએ.